ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગમાં બે ટેમ્પલ બેલ વાહનોની ચોરી થઈ છે. આશ્ચર્યજનક વાત એ છે કે આ ચોરી કોઈ બહારના વ્યક્તિએ નહીં, પરંતુ વાહનોના જ ડ્રાઈવરોએ કરી છે. આ ઘટના બે દિવસ પહેલા રાત્રે બની હતી અને ત્યારથી જ મનપાના અધિકારીઓમાં હડકંપ મચી ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગના બે વાહનો ચોરાઈ ગયા છે. આ વાહનો કચરો એકત્ર કરવાનું કામ કરતા હતા. ઘટનાની જાણ થતાં જ મનપાના અધિકારીઓએ પોલીસને જાણ કરી છે અને તુરંત જ તપાસ શરૂ થઈ છે. પોલીસની ત્વરિત કાર્યવાહીના કારણે એક વાહન તો ગુજરાતની એક ચેકપોસ્ટ પરથી ઝડપી પાડવામાં સફળતા મળી છે, પરંતુ બીજું વાહન પકડી શકાયું નથી. મળતી માહિતી મુજબ તે વાહન તો ગુજરાતની સરહદો વટાવીને મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે. મનપાના અધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે આ વાહનો સીધા મનપા હેઠળ નહીં, પરંતુ કોન્ટ્રાક્ટ પરની એક એજન્સી દ્વારા ચલાવવામાં આવતા હતા. મનપાએ એજન્સીને નોટિસ આપી છે અને વાહન પરત લાવવાની કાર્યવાહી માટે કડક આદેશ આપ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ચોરી પાછળનું કારણ લાંબા સમયથી ડ્રાઈવરોને પગાર ન મળ્યો હોય તે હોઈ શકે છે. પગાર ન મળવાથી નારાજ થયેલા ચાલકોએ આ પગલું ભર્યું હોવાનું મનાય છે. જો કે આ ફક્ત પ્રાથમિક માહિતી છે. પોલીસ દ્વારા તપાસ અને મનપાની કાર્યવાહી બાદ જ ઘટના પાછળની સાચી હકીકત બહાર આવશે.
મહાનગરપાલિકાનું આજે પાંચ જમણછા અને જે એજન્સી ટેમ્પલ બેલ ચલાવતી હોય, ભાવનગરનો જે સોલિડ વેસ્ટ કહેવાતો હોય, એમનો કચરો લઈ અને અન્ય સ્થળે લઈ જતા હોય, ત્યારે બહાર બહારના જે ડ્રાઈવરો હોય છે, આજે એ ડ્રાઈવરો બે ટેમ્પલ બેલ લઈ અને MP સુધી વયા ગયા છે. તો મહાનગરપાલિકાની કેવી બેદરકારી કહેવાય, કોન્ટ્રાક્ટરની કેવી ગંભીર બેદરકારી કહેવાય કે જો આજે આપણા ટેમ્પલ બેલ લઈને વયા જતા હોય તો ભાવનગર મહાનગરપાલિકાની કોઈ પણ એવી વસ્તુ હોય તો લઈને વયા જાહે, ખબર પણ નહીં પડે. તો મહાનગરપાલિકાની માટે જાગે અને જે કાંઈ કોન્ટ્રાક્ટર હોય એની પર પગલાં લે, જો આવું બીજી વાર ન બને. અને જો આવું ને આવું બનશે તો ભાવનગરનો એક ઉદાહરણ આપશે કે ભાવનગરની અંદર લોકો ટેમ્પલ બેલ લઈને જો વયા જતા હોય એની પર કડક પગલાં લેવા જોઈએ. એજન્સી હોય તો આવી એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવી જોઈએ.
હાલમાં એક વાહન પરત લવાઈ રહ્યું છે અને બીજા વાહનને શોધી કાઢવા માટે પોલીસની ટીમ સક્રિય છે. આવા જ વધુ સમાચાર અને અવનવી ઘટના સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.